તો દાહોદના દેવગઢ બારિયામાં પ્રજ્ઞાચક્ષુ દિવ્યાંગ ખેલાડીઓ માટે રાજ્ય કક્ષાનો સ્પેશિયલ ખેલ મહાકુંભનો પ્રારંભ થયો છે. ખેલ મહાકુંભનો પ્રારંભ રાજ્યકક્ષાના મંત્રી રમેશ કટારાના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યો. આ રમત ઉત્સવમાં ગુજરાતભરમાંથી અલગ અલગ 600થી પણ વધુ પ્રજ્ઞાચક્ષુ દિવ્યાંગ ખેલાડીઓએ ભાગ લીધો. તો પ્રજ્ઞાચક્ષુ દિવ્યાંગ ખેલાડીઓમાં રમતગમતની ભાવના, આત્મવિશ્વાસ અને પ્રોત્સાહન મળે તે માટે આ રમતનું આયોજન કરવામાં આવ્યું છે.
પ્રજ્ઞાચક્ષુ દેવગઢ બારીયા ખાતે ઉજવાઈ રહ્યો છે ખેલ મહાકુંભ 2025નો. મારું નામ છે પગી ગણપતભાઈ છત્રાભાઈ અને હું ભાગ લીધેલો છે ગોળાફેંક અને ચક્રફેંક.
આજે હું રાજકોટ જિલ્લામાંથી આવી છું અને 100 મીટર દોડમાં મારો પહેલો નંબર આવેલો છે. દેવગઢ બાવળિયામાં હું રાજ્ય કક્ષાએ સ્પર્ધામાં આવેલી છું. તેમાં સરકારે જે આ પ્રજ્ઞાચક્ષુને ખેલ મહાકુંભમાં સ્પર્ધા સ્પર્ધક તરીકેની જે સગવડો કરી આપી છે તેના માટે હું સરકારનો અને ગુજરાતનો
કક્ષાનો ખેલ મહાકુંભ 2025 યોજાઈ રહ્યો છે. એમાં કુલ એથ્લેટિક્સમાં 450 ખેલાડી, ચેસમાં 200 ખેલાડી અને ક્રિકેટમાં 450 ખેલાડી પોતાનું કૌશલ્ય અજમાવવાના છે. આ ખેલાડીઓને દરેકને પ્રથમ નંબરમાં 10,000, બીજા નંબરમાં 7,000 અને ત્રીજા નંબરમાં 5,000નું પુરસ્કાર મળનારું છે. આ ખેલાડીઓ જિલ્લા કક્ષાએ રમી અને આજે રાજ્ય કક્ષાએ આવ્યા છે. આ તબક્કે યશસ્વી વડાપ્રધાન માન્ય મોદી સાહેબ, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તેમજ ખેલ મંત્રીનો દિલથી આભાર માનું છું અને આ રમતોત્સવથી દિવ્યાંગોના ખેલ અને ઉત્સાહમાં ખૂબ આગળ વધ્યા છે. મને જણાવતા આનંદ થાય છે કે dahod જિલ્લાના 15 જેટલા ખેલાડીઓ ઇન્ટરનેશનલમાં રમીને આવ્યા છે. આ ત્યારે જ ઉપલબ્ધિ મળી શકે કે આ ખેલ મહાકુંભ યોજાયો.